નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક વરતેજ ગામમાંથી જ્વલનશીલ પ્રવાહીના જથ્થા સાથે vartej_police ત્રણ શખ્સને ઝડપી લીધા હતા. વરતેજમાં આવેલ અશ્વિની પેટ્રોલ પંપ પાછળની ખુલ્લી જગ્યામાં ડીઝલને મળતા આવતા જ્વલનશીલ પ્રવાહીનું ગેરકાયદે વેચાણ થતું હોવાની બાતમીના આધારે vartej_police દરોડો પાડ્યો હતો. વરતેજ પોલીસે ટોરસ ટ્રકમાં જ્વલનશીલ પ્રવાહી પૂરતા ત્રણ શખ્સને ઝડપી લીધા હતા. વરતેજ પોલીસે જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો, ટોરસ ટ્રક, પ્રવાહી પૂરવા માટેના સાધનો તથા રોકડ રકમ મળી કુલ રૂપિયા પંદર લાખ પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.